બનાસકાંઠા જિલ્લાના ભીલડી ગામે ચાલુ બાઇકમાં લાગી આગ ભીલડીમાં અત્યારે કાચવાળ ગરમીની મોસમ ચાલી રહી છે ત્યારે અવારનવાર વાહનોમાં આગ લાગવાના કિસ્સા સામે આવી રહ્યા છે ભીલડીથી સોયલા રોડ ઉપર આવેલ તરક ઓનલાઈન મોલની સામે વાહન ચાલક પોતાની મોટરસાઈકલ લઈને નીકળી રહ્યા હતા ત્યારે અચાનક ચાલુ વાહને આગ લાગતા વાહન ચાલક બાઈક મૂકીને દૂર નાસી જતા જાનહાની ટળી હતી

ગરમીની સિઝનમાં એન્જિન વધારે ગરમ થવાથી શોર્ટ સર્કિટના લીધે આવા બનાવો બનતા હોય છે તેથી લોકોએ ટાઈમ પર પોતાનું વાહન સર્વિસ કરાવવું જરૂરી છે અહેવાલ રમેશભાઈ ચાવડા ડીસા ભેરડી